આજે આપણે વાત કરીશું ડીસા તાલુકાના સાવિયાણા ગામમાં યોજાયેલા એક અનોખા ધાર્મિક અનુષ્ઠાન વિશે. શ્રાવણ માસ દરમિયાન રાજગોર દેવરામભાઈના ફાર્મ ઉપર પાર્થેશ્વર શિવલિંગનું ભવ્ય અનુષ્ઠાન સંપન્ન થયું. શ્રાવણ સુદ એકમથી શરૂ થયેલા 17 દિવસના અનુષ્ઠાનમાં બ્રાહ્મણ પરિવારો દ્વારા સામૂહિક રીતે માટીના શિવલિંગ બનાવવામાં આવ્યા હતા. આ અનુષ્ઠાનનો મુખ્ય હેતુ સનાતન ધર્મનું જતન અને ગૌમાતાની સેવા કરવાનો હતો. આ અનુષ્ઠાનમાં દરરોજ શુદ્ધ તળાવની માટીમાંથી 10થી 11,000 શિવલિંગો બનાવવામાં આવતા હતા અને કુલ 1.25 લાખ પાર્થિવ શિવલિંગોનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ શિવલિંગોની વિશેષતા એ હતી કે દરરોજ વાર મુજબ અલગ અલગ આકારના શિવલિંગ બનાવવામાં આવ્યા હતા, જેમ કે સોમવારે અર્ધચંદ્રાકાર અને રવિવારે સૂર્યની આકૃતિ બનાવવામાં આવે છે. આ સમગ્ર અનુષ્ઠાનમાં ત્રંબક યજામહે મંત્રનું અનુષ્ઠાન અને બિલીપત્રોથી પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ અનુષ્ઠાનમાં ગૌરક્ષાનો સંકલ્પ પણ લેવાયો હતો, જેમાં તમામ આહાર ગાય આધારિત હતો. અનુષ્ઠાનના અંતે 1.25 લાખ શિવલિંગોનો દશાંશ હોમ સાથે હવનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ પ્રસાદનો લાભ લીધો હતો. આ કાર્યક્રમથી સમગ્ર વિશ્વના કલ્યાણની કામના કરવામાં આવી હતી અને લોકોમાં ધર્મ પ્રત્યે અનેરો ભાવ જાગૃત થયો હતો.